તો hey, what's up guys, good morning. તો guys, welcome back to a new vlog. તો ગાઈસ, અત્યારે જઈએ છે કોલેજ. પેલા ખબર નહીં ઉઠ્યું એકદમ. તો ગાઈસ, આજે ટ્રાફિકમાં ફસાઈ ગયા છે અત્યારે. તો ગાઈસ, અડધો કલાક પછી ટ્રાફિક ખુલી ગયું છે. તો ગાઈસ, લંચ બ્રેક પડી ગયો છે અને અત્યારે જમવા બેઠા છે આયુર્વેદ. ચાલો ખાઈ લઈએ, પછી મળીએ. તો ગાઈસ, આજે ભજ્જુ કેન્ટીનમાં લઈને આવ્યું છે, ખબર નહીં હું લાવ્યો છે. લાવ્યો છે. જો ચાલો, આજે ચણાનું શાક છે, કામ થઈ ગયું. તો ગાઈસ, કોલેજ છૂટી ગયા છે, આ બે આગળ ચાલે છે અને અત્યારે જઈએ છે બસમાં હવે. ગાઈસ, આ જો આ રસ્તો જો ખાલી તમે કયા ઘરે નીકળે છે જો. તો ગાઈસ, આવી ગયા છે ઘરે. આવી રહ્યા હવે.
ગણપત ડોટા છે તું.
તો ગાઈસ, અત્યારે હવે જઈએ છે પાણીપુરી ખાવા. આજે હોત પાણીપુરી અમારો નશો છે ગાઈસ, અને પાણીપુરી ખવડાવી પણ ચિલ્લર આપે છે. આજો
કેટલા થયા?
આજો, હવે બીજા 9 રૂપિયા ઓનલાઈન કરે છે.
કાકા એવું કરો. લોચા છે એટલે લોચા કઈ નહીં લા. એવું નહીં, આ લોકો ટુકડામાં પૈસા આપ્યા છે મને.
તો ગાઈસ, ચિલ્લર આપીને નીકળી ગયા છે હવે ઘરે જવા સારું.
બધી આવે ચિલ્લર ખવડાવી પાણીપુરી.
આને ચિલ્લર આપ્યું છે બધું જ.
40 રૂપિયા ચિલ્લર.
તો ગાઈસ, આજે છે Day 2 અને આજે જઈએ છે garba કરવા. આપણે જો તૈયાર થઈ ગયા છે. અત્યારે આપણા નીરવભાઈ. તો ગાઈસ, અત્યારે જઈએ છે હવે garba ગાવા માટે ત્રણ જણા.
આગળ નાના અક્ષર આટલું લખાઈ આવે.
તો ગાઈસ, આવી ગયા છે અહીંયા navratri કરવા. જો પોલીસ વાળા ઓર્ગેનાઇઝ કરેલું છે અહીંયા. અડધો ગ્રાઉન્ડ અત્યારે આવી ગયા છે, હવે અંદર જઈએ. ગાઈસ, આવી ગયા છે. તો ગાઈસ, ફાઇનલી અત્યારે અંદર જઈએ છે. તો ગાઈસ, આવી ગયા છે.
તો ગાઈસ, આવી ગયા છે હવે અને garba રમ્યા.
પુણ્ય મિલતા હૈ એ આપણને માત્ર નર્મદા નદીથી જ મળી જતો હોય છે. યસ ઓર નો? તો નર્મદા નદીના કિનારા પર, તટ પર આ શહેર વસેલો છે, તો ભરૂચી હોવા પર ગર્વ છે કે નહીં? અવાજ નથી આવતો, હા કે ના? તો એક વાર બોલો, બોલો અંબે માત કી. યસ. અને ફરી એકવાર હું આરજે શાલિની, Bharuch સોસાયટી.
તો ગાઈસ, અહીંયા garba ગાઈ લીધા છે અને હવે જઈએ છે અંબિકાનગરમાં. તો ચાલો જઈએ. તો ગાઈસ, garba રમીને નીકળી ગયા છે અને હવે જઈએ છે ઘરે. તો ચાલો. તો ગાઈસ, બ્લોગ પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.